हमारा हक मांगते, हम हमारा हक मांगते।
જો અમને ન્યાય નહીં મળે તો અમે યોગ્ય અમે આત્મવિલોપન સુધી જવા માટે તૈયાર છીએ બહેનો.
भारत माता की जय, भारत माता की जय। जिंदाबाद जिंदाबाद। बीएमएस की क्या पहचान?
anganwadi કેન્દ્રની બહેનો, આશા વર્કર બહેનો અને મધ્યાહન ભોજનમાં જે કામ કરે છે તે કાર્યકર બહેનો જે છે તેઓ આજે આંદોલન પર ઉતર્યા છે અને આંદોલન પર ઉતરવા પાછળનું કારણ છે કે તેમની ઘણા સમયથી પડતર માંગણીઓ છે જે સંતોષાઈ નથી અને આખરે તેમણે આજે આવેદનપત્ર આપવાની ફરજ પડી છે. આપણી સાથે આપણે અત્યારે kheda જિલ્લા કલેક્ટર કચેરીએ જ્યારે આ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે આ મહિલાઓ દ્વારા, આપણે મહિલાઓ સાથે જાણીશું કે એમની શું પડતર માંગણી છે અને શા માટે તેઓને આવેદનપત્ર આપવાની ફરજ પડી. આપનું નામ શું છે અને આપ પરિચય આપશો?
મારું નામ રીટાબેન નારાયણસિંહ રાઠોડ છે. હું ગુજરાત રાજ્ય આશા કર્મચારી મહાસંઘમાં કાર્યકારી અધ્યક્ષ છું અને અખિલ ભારતીય આશા કર્મચારી સંઘમાં મહાસંઘમાં કોષાધ્યક્ષ તરીકેની ફરજ બજાવું છું અને kheda જિલ્લામાં અને ઠાસરા તાલુકાની અંદર આશા વર્કર તરીકે કામ કરું છું.
શું માંગણીઓ છે? આજે શા માટે આવેદનપત્ર આપવાની ફરજ પડી કલેક્ટરને?
અમે અત્યારે ઇન્સેન્ટિવ ઉપર કામ કરી રહ્યા છે, તો અમારી માંગ એ છે કે અમારું કામ વધારે છે અને વેતન ઓછું છે, તમને કાયમી કર્મચારી જાહેર કરવામાં આવે અને જે પણ અમને કામ સોંપવામાં આવે છે એનું પૂરતું વેતન મળવા પાત્ર છે.
માંગ નહીં સંતોષાય તો શું કરશો?
અમારી માંગ નહીં સંતોષાય તો અમે આગળ ગાંધીનગર સુધી જઈશું અને જો ગાંધીનગરથી પણ જો નહીં સંતોષાય તો દિલ્હી સુધી જવાની અમારી તૈયારી છે. અને અમારું યુનિયન અત્યારે આ દરેક રાજ્યમાં આશાનું યુનિયન તૈયાર થઈ ચૂક્યું છે, એટલે દરેક રાજ્યમાંથી બહેનોની તૈયારી છે જ કે જો પોતાના રાજ્યમાંથી ના સંતોષાય તો પછી આગળ દિલ્હી સુધી જવાની તૈયારી રાખેલી છે બધાએ.
ચોક્કસથી દિલ્હી સુધીને પણ જશે પોતાની માંગ સંતોષવા માટે. આપનું નામ શું છે?
બકુલાબેન નારણભાઈ રોહિત.
શું કહેશો, આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે માંગણી નથી સંતોષાતી, તમે જેટલું કામ કરો છો એટલું વેતન નથી આપવામાં આવતું, કયું કયું કામ કરાવવામાં આવે છે તમારી જોડે?
અમારી જોડે સરકારી કામ, અમુક ચૂંટણીનું કામ છે, પછી બાળકોને રસીનું, પોલિયોનું બધું કામ અમારી જોડે કરાવવામાં આવે છે. અને અમને સરકાર માનદ વેતન શબ્દ ઘણા સમયથી અમે 84થી કામ કરીએ છીએ, પણ માનદ વેતન શબ્દ કાઢતા નથી. અમારે
કેટલું માનદ વેતન તમને મળે છે?
500થી લઈને અત્યારે અમારા 4500 રૂપિયા 2025માં કર્યા છે.
દર મહિને 4500 રૂપિયા અત્યારે મળે છે તમને?
હા, દર મહિને 4500 મળે છે.
શું આશા છે તમારી, કેટલા મળવા જોઈએ તમને?
અમારી આશા એક જ છે કે અમારો માનદ વેતન શબ્દ કાઢી અને અમને સરકારમાં સમાવે.
ચોક્કસથી સરકારમાં સમાવેશ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આપનું નામ શું છે ને આપ શું કાર્ય કરો છો?
હું મધ્યાહન ભોજનમાં એક સંચાલક છું અને kheda જિલ્લાની મહામંત્રી છું મધ્યાહન ભોજનમાં. અને અમારી માંગ એક જ છે કે અત્યારે હું ખુદ 20 વર્ષથી આ મધ્યાહન ભોજનમાં જોબ કરું છું અને અત્યાર સુધી હું 500થી આ નોકરીમાં જોઈન્ટ થઈ છું, અત્યારે 4500 થયા છે. અને અત્યારે અમારે જ્યારે બધું અમે આટલી મહેનત કરીએ છીએ તો હવે સરકારે 551 કરોડ રૂપિયા ફાળવી અને કેન્દ્રીય રસોડા બનાવવાની તૈયારી કરી છે. તો અમારો એક જ મુદ્દો છે કે કેન્દ્રીય રસોડા નાબૂદ કરે અને અમને હક મળે અને અમારે મહિલા સંગઠન, અમારી મહિલાને બધાને ન્યાય મળે એ જ અમારી માગણી છે.
કેન્દ્ર જે રસોડા શરૂ થાય છે એનાથી શું નુકસાન થઈ શકે છે?
જે કેન્દ્રીય રસોડા શરૂ થાય છે એમાં કેવું કે રસોઈ જે અમે જે 1:45 તૈયાર ગરમ ગરમ કરીને આપીએ છીએ એ અમારા બાળકોને લાભ મળશે નહીં, કેમ કે અમે સવારે 10:30 સ્કૂલમાં પહોંચી જઈએ છીએ, 11:20 નાસ્તો આપીએ છીએ અલ્પાહાર, અને અમે 1:45 છોકરાઓને ગરમ ગરમ જમવાનું પીરસીએ છીએ, એ છોકરાઓને લાભ નહીં મળે ગરમ જમવાનો.
એ કેવી રીતના લાભ મળે અગર કેન્દ્રીય રસોડા શરૂ થાય છે તો બાળકોને કેટલા વાગે ખાવાનું પહોંચે, શું શું તકલીફ શું પડે?
એ લોકો તકલીફ એ કે એ પેકેજમાં આવે છે, અમારા છોકરાઓને અમારે ત્રણ ત્રણ વાર આપવું હોય તો અમે પેટ ભરીને જમાડીએ છીએ, કેમ કે અમારે જે લાભાર્થી સંખ્યા હોય છે એ 100% જમતી હોય છે. અને અમારે કેવું કે અમુક છોકરાઓને એવું બી હોય છે કે ભાઈ નથી ભાવતું આ છે, તો અમે છોકરાઓ જેવું શાકભાજી કે અમને આ ભાવે છે તો અમે એનો બી ઉપયોગ કરીએ છીએ. એટલે અમે એટલું જ છે કે અમારા ગ્રામીણ વિસ્તારના છોકરા એવા છે કે ઘરે જેને ખાવાનું પણ નથી હોતું એ સ્કૂલમાં જમે છે. એટલે અમને એ જ એક છે કે અમારા બાળકો પેટ ભરીને જમે અને ગરમ ગરમ જમવાનું મળે.
એટલે આ કેન્દ્રીય રસોડું જે શરૂ થાય એમાં એવું હોય છે કે ફિક્સ જ મેનુ રહેશે એવું કંઈ છે?
ના, એવું નથી. જ્યારે ઉપર સરકાર અમને એમ કે અમને એ નિશ્ચિત કરે છે કે આ મેનુ તમારે બનાવવાનું, એટલે અમે મેનુ મુજબ જ બનાવીએ છીએ. જેમ કે અમારે જ્યારે સોમવારના અમારે સોમવારનું મેનુ એ છે કે સવારે સુખડી આપવાની હોય છે અલ્પાહારમાં અને બપોરે દાળ ઢોકળી આપીએ છીએ. અને મંગળવારનું મેનુ એ હોય છે કે સવારે ચણા આપવાના હોય છે, ચણા ચાટ મગ ને, પછી બપોરે હોય છે વેજીટેબલ પુલાવ, અને પાછું બપોર વેજીટેબલ પુલાવ જોડે પાછો ચણાનું શાક હોય છે. એ રીતે અમને જે મેનુ એ લોકોએ નક્કી કર્યું છે એ રીતે અમે ગરમ ગરમ છોકરાઓને જમાડીએ છીએ. એટલે અમારી રોજી ના છીનવાય અને છોકરાઓનું ગરમ જમવાનું પેટ ભરીને જમે છે એ ના જાય એટલા માટે અમે આ લડત લડીએ છીએ.
આ ઇનકેસ જો તમારી માંગ સંતોષાતી નથી તો આગળ તમે શું કરશો?
તો અમે આગળ ગાંધીનગર પણ જવા તૈયાર છીએ, કેમ કે અમે જ્યારથી આ ચાલુ થયું છે, જ્યારે 75 રૂપિયા પગાર હતો ત્યારથી પણ ઘણી બહેનો આમાં કામ કરી રહી છે અને આમાં વિધવા અને ત્યક્તા બહેનો નિરાધાર જ લીધેલી છે. એટલે સરકારશ્રીને અમારી એક જ નિવેદન છે કે આ વિધવા ત્યક્તા બહેનોને આમ તમે બધું બહુ પ્રોત્સાહન આપો છો, તો અમને અમારો આ હક ના છીનવે અને અમારી રોજી અમારી જોડે રાખે અને કેન્દ્રીય રસોડા નાબૂદ કરે.
તો નામ શું?
અંજુબેન રફીકભાઈ વોરા, મહુધા તાલુકાના ખૂટજ કેન્દ્ર નંબર 24માં હું નોકરી કરું છું. આ જ વિધવા બેન છે.
આજે કેટલાય વર્ષથી નોકરી કરે છે મધ્યાહન ભોજનમાં, 500 રૂપિયા પગાર લઈને નોકરી કરી છે. આજે 4500 પગાર થયો. હવે આવી 67,000 બહેનો વિધવા અંદર છે. હવે આવું અમને બેરોજગાર કરશે તો આ લોકો કઈ જશે અને અમે જ કઈ જઈશું? આટલી ઉંમરે હવે અમને જ કયું મળશે? શું નોકરી કરીશું અમે? ખેતરે મજૂરી કરવા જઈએ તો બાકી કોઈ અમો ચારો નહીં, જો આ બંધ કરશે તો. એટલે અમારે સરકાર જોડે એટલી જ માંગ છે કે આ બંધ કરી દો અને અમારી રોજી અમને રહેવા દો અમારી જોડે. અને જે આ કેન્દ્રીય રસોડા બંધકામ કરવાનું કહે છે એ બંધ કરો. અને અત્યાર સુધી 500 રૂપિયા પગારે અમે નોકરી કરી. આજે 2009થી હું હાજર છું. અત્યારે આટલી ઉંમરે જો હવે છૂટા કરી દે તો અમારે કરવું જ શું? અમને કઈ રોજી મળશે?
આ યોજનાથી જો છૂટા થાય તો કેટલા મહિલા કર્મચારીઓ જે છે?
67,000 તો 96,000 કર્મચારી છે, એમાં 67,000 તો વિધવા બહેનો છે. તો એ બહેનો કરશે શું? એ તો યતીમ છે જ અને વધારે યતીમ થઈ જશે. તો એમના બાલ બચ્ચાઓનું વિચારીને અમારી રોજી અને અમારી માંગ પૂરી થાય એવું સરકાર નિર્ણય લે.
માંગ પૂરી નહીં થાય તો શું કરશે?
તો ગાંધીનગર સુધી જઈશું અને ત્યાં બી નહીં સંતોષાય તો દિલ્હી સુધી અમે જવા તૈયાર છે. અમે સારા મધ્ય ભોજનના કર્મચારી હરેક લડત કરવા તૈયાર છે.
ચોક્કસથી આ મહિલાઓની માંગ છે કે તેમની જે ઘણા સમયથી જે પડતર પ્રશ્નો છે તે પૂરા થાય, સાથે જ જો એમની માંગ નહીં સંતોષાય તો તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે ગાંધીનગર જશે અને ત્યાંથી પણ માંગ નહીં સંતોષાય તો તેઓ જે છે એ દિલ્હી પણ જશે અને પોતાની પડતર માંગણીઓ છે તે વિશે રજૂઆત કરશે. ત્યારે આ મહિલાઓની જે માંગણી છે એ પૂરી થાય છે કે કેમ તે જોવું રહ્યું. આપને અમારો અહેવાલ કેવો લાગ્યો તે ચોક્કસથી કમેન્ટ્સ કરીને જણાવશો. સાથે જ આપણી ચેનલ Bol Gujaratને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.